અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભારતીય જૈન સંગઠન દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ રીતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જળ એ જ જીવનના સૂત્રને આગળ ધપાવવા માટે સરકાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા નવતર અભિગમ શરૂ કરાયો હતો.
જળ એ જ જીવનના સૂત્રને આગળ ધપાવવા માટે સરકાર અને સામાજિક સંસ્થાઓ કાર્યો કરી રહી છે, જેમાં વિવિધ વિસ્તારના લોકોને જળ સંરક્ષણ અને રેઇન વોટર હાર્વેસ્ટિંગની સુવિધા અંગે જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વર શહેર જીઆઈડીસી ભારતીય જૈન સંગઠન દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ઊંડા જઈ રહેલા પાણીના સ્તર તથા જમીનમાંથી મોટા પાયે પાણી ખેંચવાને કારણે જમીનમાં ભૂગર્ભ જળમાં ચિંતાજનક ઘટાડો નોંધાઈ રહ્યો છે, જે આવનારી પેઢી માટે અને માનવજાતના અસ્તિત્વ સામે ખતરો પેદા કરી શકે છે. જે બાબતે વરસાદી પાણીનો અસરકારક સંગ્રહ કરવા તથા પાણી વેડફાટ અને ઊંડા જઈ રહેલા જળસ્તરને ઊંચે લાવવા માટે વરસાદી પાણીને કૂવા તથા બોરવેલના સંગ્રહ કરવા માટે તેમજ વરસાદી પાણીનો ટાંકીમાં સંગ્રહ કરવા સહિત વિવિધ પદ્ધતિ દ્વારા વરસાદી પાણીનો સંગ્રહ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉમેશ સાવલિયા, મહાવીર જૈન સહિત ભારતીય જૈન સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીસ તારીખ, ત્રીસ માર્ચ અને ભારતીય જૈન સંઘસ્થાન અંકલેશ્વર સિટી અને જીઆઈડીસી કોલોની વતી એક અ, સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પર આપણે સેમિનાર યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. હવે આનો મેઇન ઉદ્દેશ્ય છે કે અત્યારે જે પાણીના સ્તર નીચે જઈ રહ્યા છે એ આપણે રિચાર્જ કરીને કેમ પાણી બચાવવું, કેમ રિચાર્જ કરીને જમીનના ભૂગર્ભ સ્તર ઊંચા લાવવા, એના માટે ખાસ કરીને આ વિચાર મંથન હતું. અને અલગ અલગ પદ્ધતિઓથી આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવું જોઈએ, પાણી બચાવવું જોઈએ. જે વેડફાટ થઈ રહ્યો છે પાણીનો, એને આપણે ઓછું વેડફાટ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. જ્યાં જ્યાં પાણી આપણે અ, બચાવી શકીએ એવી જગ્યાએ પાણી બચાવી. ત્રણ રસ્તા છે આપણે, એક તો મેઇન ત્રણ રસ્તા છે. પાણીને બચાવીને યા તો સંગ્રહિત કરીને ટાંકીઓ ભરી શકાય વરસાદના વરસાદી પાણીને, ત્યારબાદ કૂવા અથવા બોરમાં ઉતારીને આપણે એનો સંગ્રહ કરી શકીએ અને રિચાર્જ કરી શકીએ. આપણે પાણી જો બચાવીશું નહીં તો આગળની પેઢી માટે આપણે ખૂબ જ પરિસ્થિતિ મુશ્કેલ છે. બે હજાર ચાલીસ અને બે હજાર પચાસના વર્ષ સુધી તો પાણી આપણે ખરીદવા પણ અ, ખરીદવાથી પણ મળશે નહીં એવા અત્યારે અણસાર દેખાઈ રહ્યા છે. અત્યારે કોલોની વિસ્તારમાં લગભગ લગભગ સાતસો છસો સાતસો ફૂટે પાણી જતા રહ્યા છે, એટલે પાણીનો રિચાર્જ કરવું ખૂબ જ આવશ્યક છે. એ જ રીતે દરેક સિટીમાં અત્યારે ભૂગર્ભ જળ દર વર્ષે ત્રણ મીટર ડાઉન થઈ રહ્યું છે. આખા ગુજરાતમાં આપણે વિચારીએ તો ત્રણ મીટર દર વર્ષે ડીપ જઈ રહ્યું છે. એને ખરેખર જો આપણે બધા જ સાથે મળીને આનો ઉકેલ લાવીએ તો દર વર્ષે પાણી રિચાર્જ કરવું જોઈએ, રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ બધાએ અપનાવવી જોઈએ અને આનો અવેરનેસ લાવીને પબ્લિકમાં જાહેર રીતે આનું ચળવળ ચલાવવી જોઈએ.